સામાન્ય રીતે પંદરમી ઓગસ્ટથી મત્સ્ય ઉદ્યોગની સિઝન ચાલુ થાય છે. જો કે ગત વર્ષે ચોમાસું નબળું જતા દરિયામાં માછલીના ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો હતો. જો કે ટાર્ગેટ પૂરો કરવા માછીમારો જોખમ ખેડીને દૂર દૂર સુધી માછીમારી કરવા માટે જતા હતા, પરંતુ ઠંડીની મોસમ શરૂ થતા છેલ્લા કેટલાક દિવસોથી માછલીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે.
શિયાળામાં ખાસ તો જે માલ મળતો નથી, જે ખર્ચો એટલો વધી ગયો છે, જે diesel, રાશન, બરફ ને પગાર તો દોઢ લાખનો ખર્ચો થાય, એની સામે જે ફીસ મળવી જોઈએ તે મળતી નથી. શિયાળામાં તરિયા બેસી જાય છે ને એક બાજુ મચ્છીના રેટ પણ નથી, ભાવ ઓછા છે, તેને કારણે પચાસ ટકા બોટો અમારે કિનારા બંધ પડી છે.
એક બોટ માછીમારી કરવા માટે નીકળે એટલે બરફ, diesel અને ખલાસીઓના પગાર સહિત કુલ એક લાખ જેવો ખર્ચ લાગે છે. તેમાં હાલ ઠંડીના કારણે માછલી ઊંડે ચાલી જતી હોવાથી માછલીનો પૂરતો જથ્થો મળતો નથી. વળી જે માછલી મળે છે તેનો પૂરતો ભાવ પણ મળતો નથી.
ત્યાં નાના માણસો તો તકે તકનું ખાવાવાળા તો અત્યારે એમને ઘરે બેસી ગયા છે. તો અત્યારે આમાં કરવું શું? આ શિયાળાના લીધે અમને માલ તો બિલકુલ નથી મળતો. છેલ્લા બે મહિનાથી બારમો અને પહેલો મહિનો મોટું દરિયાને ફિશિંગવાળા માટે એટલો ભારી પડે છે કે એ લોકોને ખાવાના પણ એમ કે જાંજિયા થાય કે ખાવું હું ઘરમાં, એ ત્યાં તકલીફ પડે છે.
માછીમારો આમ પણ કુદરતી આફતો અને પાકિસ્તાન મરીન સિક્યુરિટીના આતંકનો શિકાર બનતા રહે છે. તેમાં વળી ઠંડીના કારણે વધુ એક માર સહન કરવો પડે છે. Rajni Chauhan, V T V, Porbandar.